છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાંથી પોકસોના ગુનાનો આરોપી ફરાર, પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર સબ જેલમાં અપહરણ, પોક્સો અને ચોરીના ગુનામાં કાચા કામનો કેદી આરોપી પ્રવીણભાઈ મથુરભાઈ રાઠવાની પેટમાં દુખાવો થતાં ઝાડા ઉલટીની ફરિયાદ કરતા હોય, જેથી સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને દાખલ કરવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન આજ રોજ તારીખ 22 જુલાઈના વહેલી સવારે 8 કલાકની આસપાસના સમયગાળા દરમિયાન પલંગમાં બાંધેલી હાથકડીમાંથી હાથ કાઢી અને પ્રવીણ રાઠવા હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો, જેને પકડવા પોલીસ તંત્ર એડી ચોટીનું જોર લગાવી રહી છે અને સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી દેવામાં આવી છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આજરોજ સબજેલ છોટાઉદેપુરનો કાચા કામનો કેદી પ્રવીણ મથુરા રાઠવાની તબિયત બગડતા તેને દાખલ કરવામાં આવ્યો હોય, જે સારવાર દરમિયાન પોલીસની અને હોસ્પિટલના કર્મચારીઓથી પણ નજર છુપાવી હથકડીમાંથી હાથ કાઢી હાથ જપતાની પોલીસને ચકમો આપી ભાગી ગયો હતો, જેમાં તેને પકડવા પોલીસ દ્વારા ઠેર ઠેર નાકાબંધી કરી અને વોચ ગોઠવવામાં આવી છે. સમગ્ર છોટાઉદેપુર આ રીતના આરોપી સારવાર દરમિયાન ભાગી જતા ભારે ખળભળાટ મચી ગયો હતો, જ્યારે આરોપીને પકડવા પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ છે. બ્યુરો રિપોર્ટ, યલગાર ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.